વધેલા ભાતનો તેલ વગરનો આટલો ટેસ્ટી નાસ્તો ખાધા પછી તમે સમોસા, દાબેલી, કચોરી બધું જ ભૂલી જશો. આજે આપણે બે સરસ મજાની રેસીપી શીખવાની છે. જો તમે મારી આ ટ્રીક સાથે અને જે હું મસાલા એડ કરું છું ધ્યાનથી જોશો અને આ રીતે બનાવશો તો પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ આ રેસીપી બનશે તમારી, એટલી મારી ગેરંટી છે. સૌથી પહેલાં અહીંયા મેં વધેલા ભાત લીધા છે. તો આ ભાત બે વાટકી જેટલા છે, નાની બે વાટકી. ભાત બાફતા સમયે મેં આની અંદર મીઠું એડ કર્યું હતું. અત્યારે હું એક ચમચી જેટલું મીઠું એડ કરું છું, કેમ કે આપણે બીજા પણ મસાલા અને એક્સ્ટ્રા વસ્તુ ઉમેરવાની છે એટલા માટે.
એક્સ
હવે એક ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર એડ કરીશું અને એકથી બે ચમચી જેટલું ધાણા પાવડર એડ કરવાનો. અત્યારે એક મોટી ચમચી ભરીને મેં ધાણા પાવડર એડ કર્યો છે. નાની ચમચીથી માપશો તો બે નાની ચમચી જેટલું ધાણા પાવડર એડ કરો. થોડીક હળદર એડ કરીશું, પાંચ ચમચી જેટલી, વધારે એડ નથી કરવાની. હવે આની અંદર આપણે એક વાટકી જેટલી સોજી એડ કરીશું.
હવે
આ સિવાય મેં થોડોક ચોખાનો લોટ પણ એડ કર્યો છે, પા વાટકી જેટલો. તમે ફક્ત સોજીથી પણ બનાવી શકો છો. અને થોડોક ચણાનો લોટ એડ કર્યો છે, એ અડધી વાટકી જેટલો.
તમે
આ રેસીપી ફક્ત સોજીથી કે ફક્ત ચણાના લોટથી પણ તૈયાર કરી શકો છો. સોજી અને ચણાના લોટને મિક્સ કરીને પણ તૈયાર કરી શકો. હવે સારી રીતે જે આપણે બધા મસાલા એડ કર્યા છે એને એકવાર મિક્સ કરી લઈશું. અત્યારે જે આપણે રેસીપી તૈયાર કરી રહ્યા છે ગળપણ, ખટાશ અને તીખાશથી ભરપૂર હશે, એકદમ ચટપટી. જો તમને ગળપણ પસંદ ન હોય તો એના વગર પણ તૈયાર કરી શકો છો. અહીંયા મેં લીધી છે છાશ. થોડી થોડી આ રીતે છાશ એડ કરીશું અને આને સારી રીતે મિક્સ કરતા રહીશું. જો છાશ વધુ પડતી ખાટી હોય તો તમારે થોડુંક એની અંદર પાણી એડ કરીને મિક્સ કરવું, કે જેથી જે આ રેસીપી આપણે બનાવી રહ્યા છે વધુ પડતી ખાટી ન થાય. અને જો બહુ મોડી હોય તો તમે થોડુંક લીંબુનો રસ પણ આની અંદર એડ કરી શકો છો.
થાય.
અને જો તમને ખટાશ બિલકુલ પસંદ ન હોય તો પાણીથી પણ તમે આ ખીરું તૈયાર કરી શકો. અને જો ઘરમાં છાશ જ ન હોય તો શું કરવું? તો તેના માટે તમારે શું કરવાનું, પાણી એડ કરવાનું અને થોડુંક લીંબુ એડ કરી દેવાનું, કે જેથી એકદમ ખટમીઠવાનો ટેસ્ટ આવશે, કેમ કે આપણે ખાંડ પણ એડ કરવાની છે. તમે જોઈ શકો છો કે આ રીતનું જે બેટર છે એ પરફેક્ટ છે. હવે આપણે આની અંદર ખાંડ એડ કરીશું. મને આ રેસીપી ખટમીઠી વધુ પસંદ છે એટલા માટે મેં ખાંડ સારા એવા પ્રમાણમાં એડ કરી છે. એક મોટી ચમચી ભરીને મેં આની અંદર ખાંડ એડ કરી છે. નોર્મલ આપણે જે ચમચીનો ઉપયોગ કરતા હોઈએ છીએ એ ચારથી પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરવી, કેમ કે આપણે છાશ એડ કરી છે એટલા માટે ગળપણની ખટાશથી એ ભરપૂર રહે. પાંચ ચમચી જેટલા ખાવાના સોડા એડ કરી મેં એને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે ઢોકળાના કુકરની અંદર પાણી એડ કરી તેલથી ગ્રીસ કરેલી ડીશમાં આપણે જે બેટર તૈયાર કર્યું છે એ એડ કરી દઈશું. અને ત્યાર પછી ઉપરથી થોડાક ચીની ફ્લેક્સ, જો ચીની ફ્લેક્સ ના હોય તો તમે લાલ મરચું પાવડર પણ આ રીતે સ્પ્રિંકલ કરી શકો. મેં આની અંદર લીલા મરચાંનો ઉપયોગ નથી કર્યો, કેમ કે હેલ્થ માટે સારા હોતા નથી.
છો
એની જગ્યાએ તમે લાલ મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરી શકો છો. અને જો લાલ મરચું પાવડર પણ તમારે સ્પ્રિંકલ ન કરવું તો ફક્ત તલથી પણ આ તમે રેસીપી બનાવી શકો છો.
હોય
તો અહીંયા મેં થોડાક તલ લીધા અને આ રીતે સ્પ્રિંકલ કરી દીધા અડધી ચમચી જેટલા. ત્યાર પછી આપણે ઢાંકણ ઢાંકી દસથી બાર મિનિટ માટે એને કૂક કરી દઈશું.
અને
હા ફ્રેન્ડ્સ, એક સરસ મજાની ખરેખર ઉપયોગી કિચન ટિપ્સ આપવા જઈ રહી છું કે જ્યારે પણ તમે ઢોકળા બનાવો છો અથવા તો ઢોકળા ટાઈપની આ રીતની કોઈ પણ રેસીપી બનાવો છો ત્યારે હાથ અડાડવાથી થોડાક ચીપચીપા લાગતા હોય છે અથવા તો જે ઢાંકણ ઢાંક્યું હોય એનું પાણી નીચે પડતું હોય છે.
તો એના માટે આપણે શું કરવું? તો તમારે શું કરવાનું, ઢાંકણ ઢાંક્યું છે એને દૂર કરી ફાસ્ટ ફ્લેમ ઉપર પાંચથી છ મિનિટ માટે કૂક કરવું કે જેથી જેટલું પણ પાણી હોય બધું જ દૂર થઈ જાય.
જે
જો તમને એવું લાગે કે બધું જ પાણી દૂર થઈ ગયું છે અને આપણી જે રેસીપી છે, ઢોકળા હોય કે કોઈ પણ આ પ્રકારની રેસીપી હોય, એ થોડીક ડ્રાય થઈ જાય, મતલબ કે પાણી ન દેખાય ત્યારે તમારે ગેસ ઓફ કરી દેવો.
મતલબ
ભલે ચાર મિનિટ જ થઈ હોય, બટ આટલો ટાઈમ લાગતો હોય છે એના માટે. ચાલો, તમે જોઈ શકો છો કે કેટલા સરસ મજાના આપણા આ ટાઈપના ઢોકળા તૈયાર થયા છે. અને મેં આ રીતે કટ કરી દીધા. તમે વઘાર પણ તેલથી કરી શકો છો, બટ તેલ વગર પણ આ રીતે ખાઈ શકાય. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ લાગે છે આ રેસીપી. ચાલો હવે બીજી રેસીપી જોઈ લઈએ. જો થોડોક પણ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. શું તમે ક્યારે મીઠાની અંદર કાચા ચોખા એડ કરી અને આ ટાઈપની રેસીપી બનાવી છે?
સબસ્ક્રાઇબ
નહીં નહીં. ચાલો જોઈ લઈએ આજની બીજી રેસીપી. સૌથી પહેલાં અહીંયા મેં લીધું છે મીઠું. આ વિડીયો મેં એક ચેનલની અંદર જોયો હતો અને મેં ટ્રાય કર્યો કે ચાલો ટ્રાય કરી જોઉં કે આ રેસીપી કેવી બને છે, તો મેં ટ્રાય કર્યો.
ટુ
ચાલો જોઈ લઈએ આનું લાસ્ટ પરિણામ કેવું મળે છે.
છે
શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે મેં ફાસ્ટ રાખી, થોડુંક મીઠું ગરમ થઈ ગયું, ત્યાર પછી કાચા ચણા આની અંદર એડ કર્યા. દેશી ચણા છે, એને સારી રીતે આ રીતે મિક્સ કરતા રહેવાનું.
છે
ચણા એડ કર્યા પછી જે ગેસની ફ્લેમ છે મેં મીડિયમ કરી દીધી અને આ રીતે મિક્સ કરતા રહીશું. આમ કરવાથી લાસ્ટમાં એક સરસ મજાની રેસીપી બનશે. આવું મેં વિડીયોની અંદર જોયું હતું તો મેં ટ્રાય કર્યો. આ ચણાને આ રીતે શેકાતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગતો હોય છે. તમે જોઈ શકો બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે જે ચણા છે થોડાક ફૂટવા લાગ્યા છે, અમુક અમુક ચણા.
છો.
તો એ જોઈને હું ખૂબ જ ખુશ થઈ ગઈ કે અરે વાહ, કાચા ચણાથી પણ આપણે આવી રેસીપી તૈયાર કરી શકીએ છીએ. કેમ કે મેં ક્યારે વિચાર્યું નહોતું કે કાચા ચણાને આપણે આ રીતે એડ કરી અને આટલા સરસ ચણા આમાંથી બનાવી શકીએ અને એના ઉપરથી એક સરસ મજાની બીજી રેસીપી પણ ટ્રાય કરી શકાય છે.
કે છે
શરૂઆતમાં તો અમુક ચણા બહુ સારી રીતે ફૂટ્યા, પણ અમુક જે ચણા હતા એ તમે જોઈ શકો છો કે આ રીતે બિલકુલ પણ ફૂટ્યા નહીં, એમનો જ રહ્યા અને થોડાક બ્લેક પણ થઈ ગયા. ચણા કરવાની જે પ્રોપર રીત છે એ આ નથી. ચણા કરવાની જે પ્રોપર રીત છે એને થોડીક વાર પલાળવામાં આવે છે અને ત્યાર પછી થોડાક અંદરથી સોફ્ટ થાય ત્યાર પછી આ રીતે મીઠાની અંદર શેકવામાં આવતા હોય છે. આમ કરવાથી બધા જ ચણા તમે જોઈ શકો છો કે પરફેક્ટ નથી બનતા. ખાસ તો આપણે એ જોવાની છે કે આની બીજી કઈ રેસીપી છે. તો જ્યારે પણ તમે આ રીતે ચણા લાવો છો, તમે આ રીતે ચણા બિલકુલ પણ બનાવતા નહીં, કેમ કે બિલકુલ આ રેસીપી સારી નથી બની. બટ જો તમારા ઘરમાં ચણા અથવા તો સિંગ પડી હોય અને જો બંને હોય તો ખૂબ જ સરસ છે. તો તમારે શું કરવાનું, સૌથી પહેલાં તો થોડીક સિંગ લેવાની અને થોડાક ચણા લેવાના. સિંગ ઉપરના જે ફોતરા હોય તમારે દૂર કરી દેવાના અને જો તમને પસંદ હોય તો તમે એમ પણ એને લઈ શકો છો. મેં બીજી વાર પણ આ રીતે ટ્રાય કર્યો, બટ બિલકુલ પણ આ સારા ન થયા. બીજી વાર પણ મારી જે કોશિશ હતી એ પણ નાકામ ગઈ. બિલકુલ પણ સમય વેસ્ટ કર્યા વગર ચાલો હું બીજી રેસીપી બનાવું. જો તમારા ઘરમાં ચણા પડ્યા હોય તો તમારે શું કરવાનું, આ રીતે થોડીક ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરવાની, ઝીણું કટ કરેલું ટામેટું એડ કરવાનું, થોડીક મેં કોબીજ પણ એડ કરી છે. જો તમને પસંદ હોય તો એડ કરી શકો, નહીં તો આના વગર પણ તમે તૈયાર કરી શકો છો. હવે થોડીક ઝીણી કટ કરેલી કોથમીર એડ કરીશું, એકથી બે ચમચી.
જેટલી
લાસ્ટમાં હું તમને માહિતી આપું કે આ રેસીપી મને ખરેખર કેવી લાગી. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરીશું, એકથી બે ચપટી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે કે જેના કારણે કલર અને ટેસ્ટ બંને બહુ જ સરસ લાગે છે.
હવે થોડોક લીંબુનો રસ એડ કરીશું, એકથી દોઢ ચમચી જેટલો. હવે જે આપણે મસાલા એડ કર્યા છે એ બધા જ સારી રીતે મિક્સ કરી લઈશું. હું તમને એમ પણ કહી શકતી હતી કે વાવ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ ચણા બન્યા છે, બહુ જ સરસ આ રેસીપી બની છે, બટ બિલકુલ પણ નહીં, કેમ કે હું મારા વ્યુઅર્સને ખોટી માહિતી આપવા નથી માગતી. પણ હા, જો ઘરમાં ચણા પડ્યા હોય તો આ રીતે તમે રેસીપી તૈયાર કરી શકો છો. ડુંગળી, ટામેટું અને જે મેં મસાલા બતાવે, આપણા દાંત તૂટી જાય એવા ચણા બન્યા છે. બિલકુલ પણ ટ્રાય નહીં કરતા. વિડીયો થોડોક પણ સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. બાય.